ગઈકાલે સાંજે સાડા આઠ વાગ્યા વાગ્યાની આસપાસ મવડી કણકટ રોડ ઉપર શ્યામ પ્લોટ ખાતે એક લગ્ન પ્રસંગ ચાલી રહ્યો હતો ત્યાં મારામારી થયેલ જેમાં ઈજા પામનાર ફરિયાદી જયંતિભાઈ કરશનભાઈ સરદારા નાઓને સંજય વશરામભાઈ પાદરિયા પોલીસ ઇન્સ્પેક્ટર એસઆરપી ટ્રેનિંગ સેન્ટર સુરત ચોકી નાવ મારામારી કરેલ અને ઇજાગ્રસ્ત કરેલ તે અંગે રાજકોટ તાલુકા પોલીસ ખાતે ફરિયાદ નોંધાવ નોંધાયેલ છે અને આ કામે હાલમાં તપાસ ચાલુ છે અને વિશેષ સાહેબોના નિવેદનો તેમજ બનાવડી જગ્યાનું પંચનામું વગેરે ચાલુ છે કારણ એ છે કે આ કામના ફરિયાદી જયંતિભાઈ નાઓ સરદારધામ ખાતે ઉપપ્રમુખ સૌરાષ્ટ્ર ઝોનના ઉપપ્રમુખ બનેલ જે અંગે આ કામના આરોપી નારાજ થઈ તેઓને જણાવેલ કે કેમ તમે ઉપર બન્યા તમે ગદ્દાર છો તેવા તેવા શબ્દો ઉચ્ચારી અને ગાળા ગાળી કરી અને ધમકી આપી મારી નાખવાની ધમકી આપીને હાલ બીએનએસ કલમ એકસો નવ એક એકસો પંદર બે એકસો અઢાર એક ત્રણસો બાવન ત્રણસો એકાવન ત્રણ તથા જીપીએક એકસો પાંત્રીસ મુજબ કલમ નોંધાયેલ છે એમાં એ સીસીટીવીનો આખો કવરેજ સીસીટીવી બેકઅપ લઈ અને નિષ્ણાત મારફતે લઈ અને પછી ચેક કરાઈ એફએસએલ ખાતે ચેક કરાય પછી જ એને ખાતરી થશે કે તમે હથિયાર વાપર્યું છે કે ના એવો તબીબી હાલ ફરિયાદી સારવાર હેઠળ છે હોસ્પિટલની અંદર હેડ ઇન્જરી છે હાલમાં એમના માથા ઉપર પાટા બાંધેલા છે એ કોઈ એમાં નથી હજી સર્ટિ ડિસ્ચાર્જ થાય પછી સારવાર સર્ટિ મેડિકલ ઓફિસર પાસે થી મેળવી અને જે મુજબ હશે એ મુજબ તપાસ ની ટીમ સાથે બનાવડી જગ્યાનું પંચનામું કરવામાં આવે ત્યાં હરિયરીના માળાના મણકા હતા જે હાથે માળા પહેરેલી નાની તેમજ આરોપીના શર્ટના બટનો પણ મળી આવે તેમજ બ્લડના નિશાનો પણ મળી આવે